બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં છેલ્લા 10 દિવસથી અનેક વિસ્તારોમાં ભરાયેલા વરસાદી પાણીને લઈને આરોગ્ય વિભાગે પાલિકાને પત્ર લખીને જાણ કરી છે. વરસાદી પાણીનો નિકાલ કરવાની જવાબદારી પાલિકાની છે, પરંતુ પાલિકાએ તેમાં બેદરકારી દાખવતા આરોગ્ય વિભાગે શહેરમાં સર્વે કરી અને ભરાયેલા વરસાદી પાણીના વિસ્તારોની યાદી સોંપી છે અને તાત્કાલિક પાણી નિકાલ કરવાની સૂચના પણ આપી છે, કારણ કે જો આ વરસાદી પાણીનો નિકાલ ન થાય તો રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે પાણીનો નિકાલ ન કરતા શહેરીજનોમાં પણ પાલિકા સામે રોષ ભરાયો છે, તો વિપક્ષે પણ આક્ષેપ કર્યા છે કે વારંવારની રજૂઆતો છતાં પાણીનો નિકાલ થતો નથી. જિલ્લા મથક પાલનપુરના અનેક વિસ્તારો એવા છે જે વરસાદી પાણીથી ભરાયેલા છે. તો પાલનપુરના બેચરાજી નજીક શક્તિનગર, આદર્શ હાઈસ્કૂલ, ગોવિંદ સ્કૂલ, અમીરબાગ, નાની બજાર તેમજ હાઈવેના અનેક વિસ્તાર સહિતના વિસ્તારોમાં છેલ્લા 10 દિવસથી પાણી ભરાયેલા છે. તો આવવા જવાના મુખ્ય માર્ગો ઉપર ભરાયેલા પાણીને કારણે રહેણાંક વિસ્તાર હોવાથી રોગચાળાનો ભય ઊભો થાય છે. તાજેતરમાં જ પાલનપુરમાં કોલેરા અને ચાંદીપુરા વાયરસ જેવા રોગોનો પાલનપુર સામનો કરી રહ્યું છે, ત્યારે પાલનપુર નગરપાલિકાની બેદરકારી અને સ્થાનિકોની રોજે રોજ રજૂઆત છતાં પાણીનો નિકાલ ન થતાં પાલિકા સામે રિપીટ નિકાલ ન થતાં પાલિકા સામે સ્થાનિકોનો આક્રોશ છે. આ વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી આરોગ્ય વિભાગની પણ થતી હોય છે. ત્યારે આરોગ્ય વિભાગ છેલ્લા એક માસથી શહેરમાં રોગચાળો ન ફેલાય, રોગચાળો કાબૂમાં આવે તેવા પ્રયત્ન કરી રહ્યું છે. દરેક જગ્યાએ દવાનો છંટકાવ કરી અને તેની ટીમો સર્વે કરી રહી છે, પરંતુ વિસ્તારોમાં ભરાયેલા વરસાદી પાણીના કારણે રોગચાળાનો ભય અને આરોગ્ય વિભાગને પણ સતાવી રહ્યો છે. જેથી આરોગ્ય વિભાગે તેની ટીમો દ્વારા ભરાયેલા વરસાદી પાણીના વિસ્તારોના શહેરમાં સર્વે કરાવ્યું છે અને એ યાદી પાલિકાને સોંપી છે અને પત્ર લખ્યો છે કે તાકીદે પાણીનો નિકાલ કરો, નહીં તો પાલનપુર રોગચાળામાં સપડાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.